વાહેગુરુજી કા ખાલસા વાગુર ફતેહ મારું નામ હરીસિંગ ઈસરસિંહ છે સુચારિયા અલગ છે હું ત્યાં શર્મા કુલર હોમિયોપ્લાસીનો યુનિટ ચલાવું છું પાંચ સાત દિવસથી હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગનો ફંક્શન હતો જેવો કાલે હું આવ્યો હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોંચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમો આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારું જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોવાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ કે જેરાભાઈ નીનામાભાઈ વરુ સાહેબ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે સાહેબ મારે તોલ માપનું ન લાગે અમને તો મને જો કે ખ્યાલ નથી ના કે લાગે અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા હા મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને બોર્નિંગ આપી દીધો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ના લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અમે કીધું સાહેબ એમઆરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનું જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાણ છું મને વોર્નિંગ આપી હું બીજી વખત તમારો ફોલોઅપ કરી તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કાંઈ વાંધો સાહેબ મને નોટિસ આપી દો હું વકીલ શું જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રી ઇન્ટુ થ્રી પીતાથી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલું બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દીધો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ના માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરાભાઈ અને બીજા ભાઈ મીનામાં એક કરું સાહેબ હતા વાત થઈ જાય યારે મેં કીધું સાહેબ આ શું થોડોક કંઈક કંઈક રહેમ રાહ રાખો અમે તો વેપારી દરજાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે એ કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો ભરવાનો આવી ગયો એમ કીધું મેં તોય હાજર સાહેબ કાંઈ રીઝનેબલ કરો રીઝનેબલ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચોવાણ સાહેબ નહીં બીજા ચાર પાંચ ઓફિ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીડાવી બિસ્કીટ નાસ્તા જે મેં બધું કરવું એ કરવું એ તો અમારું એક નિયમ છે ફેક્ટરીનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી રામભાઈ શું વાત કરીએ એને મને ખ્યાલ ન આવ્યો મને પાછા ફોન બંધ થઈને આપી દીધો મને કે હવે તમે સડતીસ હજાર રૂપિયા આપો સાહેબ સડતીસ હજાર રૂપિયા આટલા થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખિસ્સા ફંફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સામાંથી નીકળ્યા અને બાર હજાર આજુબાજુમાંથી ઓફિસમાંથી ભેરા કરી ત્યાં સુધી તમારો માલ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા અને માંડ્યા પાડવા અને અને બોક્સ લઈ આ નથી લખેલું ને એટલે મેં અમે તો શું ને સમાધાન જોતું હોય બીજી કઈ માં પડવા માંગતા ન હોય મેં એટલે પચાસ સાડી સડતીસ હજાર નો કવર બનાવીને મેં આ બધું એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજાર ની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હોય નીકળી ગયો મારા પેલો પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો હું નીકળી ગયો એટલી વારમાં રામભાઈ નો ફોન આવ્યો પતિ ગયો હા સાહેબ પતિ ગયો છે બાર હજાર રૂપિયા કઈ લઈ ગયા હા સાહેબ હજાર રૂપિયા લઈ ગયા છે તો કે મને નંબર મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મેં નંબર આપ્યો મેં ભરાડ નો નંબર આપ્યો તો રામભાઈએ જે કઈ કીધું હોય એની તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સ્નેહી છે મારે બહુ ફ્રેન્ડ છે એક જ ગામના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એ કે પૈસા પાછા આપો છે મેં બહુ તતરાયો આવ્યો હતો દસ કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટને હરિભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ હું તો નીકળી ગયો એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને પચીસ હજાર રૂપિયા કે અમારા અમે આટલા જણા આવ્યા છીએ પચીસ હજાર રૂપિયા અમને એટલા તો મારી પાસે સતત હજાર નાગ્યા મારી કઈ બીજો રસ્તો નહોતો મારી પાસે મને કે આ સીઝ કરશું બધો માલ તમારો આ કાયદો લખેલ નથી સાત નેમ લખવા પડે બોક્સ ઉપર આમ નથી ને આ નથી ને સાડી સત્તાસી હજાર રૂપિયા માગતા હતા પેલા એક ફોર્મ ના બે ફોર્મ છે આમ જઈને બસ સાડી સીતા હજાર ત્યાં ભરવા પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલ ને હું મને તમે નોટિસ આપો હું જવાબ આપી દેશે નો નહીં અત્યારે જ અમે પૈસા તો ભરવા જ પડશે અત્યારે મેં કઈ વિચાર નથી સાહેબ નો કઈ ફોન આવ્યો તો કાલે પણ હું માટે નથી કરી શક્યો કારણ કે સાંજે મારા સાત વાગ્યા થી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુદ્વારે થઈ ગયા સવારથી ફોન ચાલુ થઈ ગયા છે હવે અમે તો વેપાર કરીએ છીએ ભોગ અમે બનતા હોય છે ત્યારે ઘણા ખાતા વાળા છે મારે કઈ કોઈ થોડી હિંમત કરીને આ લોકોને ને તતરાવું છે અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો અમે તો ખૂબ હાથ જોડાય ને સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલું અમે ચલાવીએ છીએ અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે એનો પ્રસાદ અમે બપોર નું ત્યાં આપીએ છીએ બધાને મશીન લગાડી છે વર્ષો થઈ ગયા કેમેરામાં તો પેલી વાર રામભાઈ આટલી બધી હિંમત આપી છે અમને અમે કોઈ વેપારી કોઈ બીજા ઝંઝટ માં ફરવા નથી માંગતા ઘરે ખાતા આવે મારે નામ લેવા નથી પણ હું અપીલ કરવા માંગુ ભોગ ન બનો હિંમત રાખીને તમે સામનો કરો